મુંદ્રામાં 10 જુગારીઓ ઝડપાયા. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે કરી કાર્યવાહી. Local crime branch in-charge police inspector H.R. Jethi, police sub inspector જે.બી. જાદવના માર્ગદર્શન હેઠળ એ.એસ.આઈ. દેવજીભાઈ મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ ગોહિલ, હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ દેસાઈ અને રાજદીપસિંહ ગોહિલ પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી કે ડાયા અરજણ પરમાર, રહેવાસી મુંદ્રા, શક્તિનગરથી ઝીરો પોઈન્ટ જતા માર્ગ પર હોટલ રોયલ ઇનના રૂમ નંબર 201માં બહારથી ખેલીઓને બોલાવી તીન પત્તી વડે જુગાર રમાડે છે. બાતમીને આધારે તાત્કાલિક રેડ કરી કુલ 10 આરોપીઓને જુગાર રમતા ઝડપાયા. પકડાયેલા આરોપીઓમાં ડાયા અરજણ પરમાર ઉંમર વર્ષ 34, ડાયાભાઈ બાબુભાઈ પરમાર 32 વર્ષ, ભરતભાઈ દુદાભાઈ મકવાણા 33 વર્ષ, જીતેન્દ્ર કરશન ગઢવી 40 વર્ષ, જગદીશસિંહ હરિસિંહ ચાવડા 35 વર્ષ, ભીખુભા રાસુભા જાડેજા 60 વર્ષ, રામ કરશન ગઢવી 42 વર્ષ, રામદેવસિંહ ખેંગારજી મેર 36 વર્ષ, કમલેશભાઈ સુજાભાઈ બારડ 28 વર્ષ અને હરવિજયસિંહ ગણપતસિંહ ગોહિલ 30 વર્ષનો સમાવેશ થાય છે. કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ રૂપિયા 4,17,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેસમાં મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે જુગાર અધિનિયમ હેઠળ ગુનો નોંધાવી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. અહેવાલ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.